જ્યારે બળદ એટલે કે ધર્મ અને ગાય એટલે કે પૃથ્વી, ધર્મ અને પૃથ્વી એકબીજા સાથે વાત કરી રહ્યા હતા, ત્યારે એક કાળી આંખોવાળો રાક્ષસ સમાન વ્યક્તિ આવ્યો અને ગાયને લાત મારવા લાગ્યો અને બળદને લાકડી વડે મારવા લાગ્યો. ત્યારે ત્યાંથી રાજા પરીક્ષિત ત્યાંથી પસાર થયા. તે દુષ્ટ માણસ પાસે આવ્યા અને વાદળની જેમ મોટા અવાજે પોકાર કર્યો.
હે દુષ્ટ પાપી નરાધમ, તમે કોણ છો? તું આ નિર્દોષ ગાય અને બળદને કેમ મારી રહ્યો છે? તું એક મહાન ગુનેગાર છો. તારું મૃત્યુ એ જ તારી યોગ્ય સજા છે. હું તને જીવતો નહીં છોડું.
એમ કહી રાજા પરીક્ષિતે પાપીને મારવા માટે પોતાની તલવાર ઉગામી. તે વ્યક્તિ ડરી ગયો અને પરીક્ષિત મહારાજના પગે પડ્યો અને ક્ષમા માગવા લાગ્યો. તેણે કહ્યું,
હું કળિયુગ છું. શ્રી કૃષ્ણના ગયા પછી હવે દ્વાપર યુગનો અંત આવી ગયો છે અને કળિયુગનું આગમન થયું છે. હવે મારું રાજ્ય થશે.
રાજા પરીક્ષિતે કહ્યું,
અધર્મ, પાપ, અસત્ય, ચોરી, કપટ, ગરીબી વગેરે જેવા અનેક ઉપદ્રવનું મૂળ માત્ર કારણ તમે જ છો. તેથી મારું રાજ્ય તરત છોડી દો અને ફરી ક્યારેય પાછા આવશો નહીં.
આ સાંભળીને કળિયુગ બોલ્યો,
હું ક્યાં જાઉં? જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રના પ્રકાશનો સંબંધ છે ત્યાં સુધી આખા યુગની પણ જરૂર છે. અત્યારે તમે મને તલવારની ધારમાં જ જુઓ છો. હવે મારા પર દયા કરો અને મારા માટે કોઈ જગ્યા જણાવો.
રાજા પરીક્ષિતે કહ્યું,
તમારામાં માત્ર ને માત્ર અધર્મ, અનીતિ, પાપ, અસત્ય, ચોરી, કપટ જ છે. જો તમારામાં એક પણ ગુણ હોય તો મને કહો, હું ચોક્કસપણે તમને કોઈ સ્થાન આપીશ.
પરીક્ષિતની વાત સાંભળીને કળિયુગ થોડો ખુશ થયો અને બોલ્યો,
હે મહાપુરુષ, તમે તો ખૂબ જ દયાળુ છો. માનો કે મારામાં માત્ર ખામી જ છે, પણ એક સૌથી મોટી ગુણવત્તા પણ છે. કળિયુગમાં ભગવાનના નામ, હરિના નામથી જ મોક્ષ શક્ય છે. કળિયુગમાં ભગવાનની પ્રાપ્તિ માટે કોઈ લાંબા અને વિસ્તૃત યજ્ઞ, હવન, પૂજા અને અનુષ્ઠાનની જરૂર રહેશે નહીં. માત્ર ને માત્ર શ્રી હરિનું નામ જ બહુમૂલ્યવાન રહેશે. કળિયુગમાં હરિનું નામ મોક્ષનું દ્વાર બનશે.
કળિયુગની આ વાત સાંભળીને રાજા પરીક્ષિત વિચારમાં પડી ગયા. વિચાર કરી અને તેમણે કહ્યું,
હે કળિયુગ, જુગાર, દારૂ, વ્યભિચાર અને હિંસા એ ચાર સ્થાનો છે જ્યાં અસત્ય વસ્તુ, કામ, ક્રોધ રહે છે. હું આ ચાર સ્થળે તમને રહેવાની સ્વતંત્રતા આપું છું.
કળિયુગે પરીક્ષિત રાજાનો ખૂબ જ આભાર માન્યો અને કહ્યું,
હે રાજા, તમે તમારી મરજીથી મને ચારેય સ્થાનો આપ્યા છે. હું તમારી પાસે એક જગ્યા માંગુ છું. કૃપા કરીને તે જગ્યા મને આપો. કૃપા કરીને મને સોનામાં પણ જગ્યા આપો.
પરીક્ષિત મહારાજે કળિયુગને સુવર્ણમાં પણ સ્થાન આપ્યું. ધર્મ કહે છે કે સોનાનો અર્થ એ નથી કે તમે જે સોનું પહેરો છો તેમાં કળિયુગ છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે જ કહ્યું છે,
ધાતુઓમાં સોનું મારું સ્વરૂપ છે. કહેવાનો અર્થ એ છે કે અનૈતિક, ખોટા માર્ગ, હિંસા જેવા પૈસામાંથી સોનું પ્રાપ્ત થાય છે, તેમાં કળિયુગનો વાસ છે.
આ સત્ય વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે જો કોઈ માણસને પોતાનું ભલું ઈચ્છવું હોય તો રાજા પરીક્ષિતે કળિયુગને આપેલી ચાર વસ્તુથી દૂર રહેવું જોઈએ, જે છે જુગાર, દારૂ, વ્યભિચાર અને હિંસા, અને પાંચમું અનીતિના પૈસાનું સોનું. આવી જ નવી નવી વાર્તાઓ જોવા માટે અમારી ચેનલ Tik day T સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને અમારા વિડીયો સૌથી પહેલાં તમને મળે.